મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ શરૂ, વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા. દિવસોથી અમદાવાદી ચાતક ટોળે વરસાદની રાહ જોઈ બેઠા હતા. વરસાદ હાથતાળી આપીને જતો રહેતો, આ કારણે અસહ્ય બેફારો રહેતો, પરંતુ આટલા દિવસની રાહ જોવડાયા બાદ આખરે વરસાદ વરસતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. હવામાન વિભાગે આગામી 3 દિવસ બાદ વરસાદની આગાહી કરી છે. વરસાદ પડતા શહેરમાં ગરમીથી લોકોને રાહત મળી છે. જો કે થોડા વરસાદમાં અમદાવાદ પાણી પાણી થઈ ગયું હતું. અનેક વિસ્તારોમાં થોડા જ વરસાદથી પાણી ભરાયા હતા. સુરતના ઉમરપાડામાં જળબંબાકાર, 4 કલાકમાં 14 ઇંચ વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસારે આજે લાંબા વિરામ બાદ અમદાવાદમાં વરસાદ વરસતા લોકો ગેલમાં આવી ગયા હતા. ભારે ઉકળાટ બાદ અમદાવાદમાં મેઘરાજાનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. પશ્ચિમ વિસ્તારમાં ગોતા, સોલા, ઘાટલોડિયા, સરખેજ, SG highway, Prahladnagar, Vejalpur, Bopal, Shela, Thaltej, ISKCON વરસાદ થયો છે. જ્યારે મધ્યમાં કાલુપુર, શાહીબાગ સહિતના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે કે હવામાન વિભાગ દ્વારા આજે અમદાવાદ શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેને લઈને શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. પાલડી, એલિસ બ્રિજ, આશ્રમ રોડ સહિતના વિસ્તારોમાં ઝરમર વરસાદ શરૂ થઈ રહ્યો છે. જ્યારે વાડજ, ઉસ્માનપુરા, સુભાષ બ્રિજ વિસ્તારમાં પણ ભારે વરસાદ પડ્યો છે. અમદાવાદના એસજી હાઈવે, ગોતા વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જય હિન્દ.